ખેડા જિલ્લાના નડિયાદની દાવડા ગ્રામ્ય પંચાયતમાં રવિન્દ્રભાઈ મકવાણાએ ફરીવાર સરપંચ તરીકે કાર્યભાર સંભાળ્યો. દાવડામાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં રવિન્દ્ર મકવાણાએ ફરી બાજી મારી અને સૌથી વધુ મતોની લીડ મેળવી સરપંચ તરીકે ચૂંટાયા. તો સરપંચ તરીકે ચૂંટાવા બદલ દાવડાના સરપંચે 100 ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો, તેમજ ગ્રામજનોને સંદેશ આપતા કહ્યું કે આપણે સૌ સાથે મળી ગામના વિકાસમાં સહકાર આપીએ. ગમે ત્યારે ગામના લોકોને મારી જરૂર પડશે તો સત્વરે હું હાજર રહી કામ પૂર્ણ કરાવીશ, તેમ રવિન્દ્રભાઈ મકવાણાએ જણાવ્યું.
દાવડા ગામમાં સરપંચ તરીકે ફરી એક વખત નિમણૂક મારી થઈ છે. મારી ગામની જનતાનો હું આપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર એમનો માનવા માગું છું, કારણ કે દાવડા ગામની જનતાએ મને અનહદ પ્રેમ આપી, વોટ આપી, મને ફરી એક વખત સરપંચમાં વિજય બનાવ્યો છે. ત્યારે આજે દાવડા ગામનો હું ફરી એકવાર ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આપ સરપંચ પછી ચૂંટાયા તો હવે આપ શું કાર્ય કરશો ગામ માટે?
હું સરપંચ પદે ચૂંટાયા પછી મારા ગામની જનતાને જે પાણીનો પ્રશ્ન છે, જે સફાઈનો પ્રશ્ન છે, જે અત્યારે ગામમાં સ્વચ્છતા નથી, એ તમામ દૂર કરવા માટેના પ્રયાસો કરીશું. બીજું કે સ્કૂલની અંદર જે કંઈ અમારા સરપંચના હોદ્દા પ્રમાણેની જે કંઈ વ્યવસ્થા થતી હશે એ એને પરિપૂર્ણ કરવા માટે અમે સજ્જ રહીશું. અને હું આશા રાખીશ કે મારી સાથે મારી તમામ બોડી પણ મને સાચું કાર્ય કરવામાં સાથ અને સહકાર આપશે. એ અપેક્ષા સાથે હું મારી ગામજનોની આજે એક અપેક્ષા પૂર્ણ કરવા માટે જ્યારે મને ફરી એક વખત ચૂંટણી બાદ ચૂંટણીમાં વિજય બનાવે છે, ત્યારે હું અને મારી પંચાયતની બોડી તમામ સારું કાર્ય કરીએ એ માટે સજ્જ રહીશું. અને ગામને એક સંદેશ પણ આપવા માગું છું કે તમે પણ આવો, સૌ મળીને ગામનો વિકાસ કરીએ અને સૌ સાથે મળી અને ગામને સ્વચ્છ બનાવીએ અને ખૂબ ખૂબ સારી પ્રગતિ ગામ પણ કરે અને મોડલ દાવડા ગામ બનાવીએ એ મારી ગામને પણ અપેક્ષા છે. એમાં મને સહભાગી બનજો.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.